ભાવનગરથી સુરત સમુદ્રી માર્ગે કાચું દૂધ મોકલવાનો ઐતિહાસિક કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો. ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા ખાતે કાચા દૂધને જળમાર્ગે પહોંચાડવાના ક્રાંતિકારી કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દૂધ ઉત્પાદકોની સંસ્થા માહી ડેરી દ્વારા સૌરાષ્ટ્રના દૂધને સમુદ્રી માર્ગે દક્ષિણ ગુજરાત પહોંચાડવાનું શરૂ કરાતા દૂધ પરિવહન ક્ષેત્રે ઇતિહાસ રચાયો હતો. આ ઐતિહાસિક કાર્યથી સમયમાં બચત અને પરિવહન ખર્ચમાં ઘટાડો તો થશે જ, પરંતુ તેની સાથે સાથે કાર્બન ઉત્સર્જતા ઘટતા પર્યાવરણનું પણ રક્ષણ થઈ શકશે. આત્મનિર્ભરતા અને ડિજિટલાઇઝેશન ક્ષેત્રે ઊંચી ઉડાન ભરીને માહી ડેરીએ અન્યો માટે રાહ ચીંધ્યો છે. સમયાંતરે માહીએ નવા નવા ક્ષેત્રે પગપરણ માંડીને ડેરી સેક્ટરમાં સરળતા અને સુગમતા ઊભી કરવા અનેક કાર્યો હાથ ધર્યા છે, ત્યારે દૂધ પરિવહન ક્ષેત્રે પણ માહી ડેરીએ નવો ઇતિહાસ રચ્યો છે. ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા ખાતે કાચા દૂધના જળમાર્ગે પહોંચાડવાના ક્રાંતિકારી કાર્યનો તારીખ 1 માર્ચના રોજ એનડીડીબીના ચેરમેન ડોક્ટર મિનેશ શાહના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. દૂધને જળમાર્ગે સુરત પહોંચાડવાના કાર્ય અંતર્ગત સમયની બચત સાથે દૂધ ઝડપથી પહોંચતા તેની ગુણવત્તા પણ વધુ સારી રાખી શકાશે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન પર્યાવરણની જતનની સાથે વિકસિત ભારત, સમૃદ્ધ ભારતનું છે. દેશના લોકો સાથે ઉદ્યોગો પણ સમુદ્રી માર્ગે પરિવહન થકી તેમના ઉદ્યોગ ધંધાનો વિકાસ કરી શકે અને તેની સાથે સાથે પર્યાવરણનું પણ જતન કરી શકાય તેવી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘદ્રષ્ટિના કારણે ઘોઘાથી હજીરા વચ્ચે રોરો ફેરી સેવા શરૂ કરાઈ હતી. આ પ્રસંગે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના chairman doctor Minesh Shah, executive director Shri Raghu Malegowda, એનડીડીબીના adviser Shri કે એમ એ ઝાલા, માહી ડેરીના ચેરમેન વિજયભાઈ ઓડેદરા અને ચીફ એક્ઝિક્યુટિવ આલોક કુમાર ગુપ્તા સહિત ડેરી ક્ષેત્રના તજજ્ઞો, ડીજીસી કનેક્ટના વરુણભાઈ કોન્ટ્રાક્ટર, શ્રી હિરલભાઈ દેસાઈ અને અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
बढ़े, उसके लिए लगातार प्रयासरत रहते हैं। आप सभी को बताते हुए बड़ी खुशी है कि हमारे सारे जो, मुझे ये बताते हुए खुशी हो रही है सर कि हम माही में ऐसी तकनीक भी विकसित कर रहे हैं जिससे हम आने वाले समय में माही को एक पेपरलेस ऑफिस बनाने की दिशा में आगे बढ़ सकें, जिससे कागज़ का प्रयोग कम से कम हो और पेड़ों का जो कटान है कम से कम हमारे वजह से ये न्यूनतम स्तर पर बने और पर्यावरण को सभी को फ़ायदा मिले, ऐसा हम आने वाले समय में प्रयास कर रहे हैं। मुझे ये बताते हुए खुशी हो रही है सर कि हम माही में ऐसी तकनीक भी विकसित कर रहे हैं जिससे हम आने वाले समय में माही को एक पेपरलेस ऑफिस बनाने की दिशा में आगे बढ़ सकें, जिससे कागज़ का प्रयोग कम से कम हो और पेड़ों का जो कटान है कम से कम हमारे वजह से ये न्यूनतम स्तर पर बने और पर्यावरण को सभी को फ़ायदा मिले, ऐसा हम आने वाले समय में प्रयास कर रहे हैं।
પહોંચે પ્લીઝ. ધન્યવાદ સર.